ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની છૂટ મળતા જ 48 કલાકમાં 107 લોકોએ કરોડો રૂપિયા ખર્ચી નાખ્યા. Gujarat ના 63 વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત રાજ્યના કોઈપણ ભાગને દારૂબંધીમાંથી મુક્ત કરવાને લઈને નવી ચર્ચા જાગી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે Gujarat હવે દારૂબંધી હટાવવા તરફ હવે આગળ વધી રહ્યું છે, તો બીજી તરફ ચોંકાવનારા તથ્યો સામે આવી રહ્યા છે. ગાંધીનગર સ્થિત Gujarat GIFT City Gujarat International Finance Tech સિટીમાં દારૂ પીવાની પરવાનગી મળ્યા બાદ અહીંની ક્લબમાં સભ્યપદ મેળવવાની હરીફાઈ ચાલી રહી છે. એક વિગત મુજબ ક્લબમાં મેમ્બરશીપ લેવા માટે હજારો કોલ આવી રહ્યા છે. તો બીજી તરફ દારૂબંધી હટાવ્યા 48 કલાકમાં ગિફ્ટ સિટી ક્લબના સભ્યોની સંખ્યામાં 107 નવા લોકો જોડાયા છે. ગિફ્ટ સિટીના સભ્ય બનવા માટે ફી 7 લાખ રૂપિયા નક્કી કરવામાં આવી છે. તો ક્લબના સભ્યપદ માટેની કોલ્સની સંખ્યા વધી રહી છે, ત્યારે આવી સ્થિતિમાં મેમ્બરશીપમાં વધારો થવાની આશા છે.